એક બેનના ઘરવાળા ખોવાઈ ગયા એટલે એમને બેને પોલીસ સ્ટેશન ફરિયાદ કરી. ફરિયાદ કર્યાને અઠવાડિયું થઈ ગયું તોય હજી કોઈ ભાળ મળતી નથી. એટલે બેન જઈને પોલીસ સ્ટેશન પૂછ્યું કે સાહેબ, શું મારા ઘરવાળાની કોઈ તપાસ કરી, કોઈ ભાળ મળી? કે હા બેન, તમારા ઘરવાળાનું એક મોજો મળ્યો છે અને મોજો અમે અમારા કૂતરાને સૂંઘાડ્યો છે, એટલે કૂતરો બેભાન થઈ ગયો છે, એ ભાનમાં આવે એટલે આગળની તપાસ કરીએ. બોલો, કેવા મોજા પહેર્યા છે? એક ભાઈ બસ સ્ટેશન ઊભો હતો એટલે બીજો ભાઈ કે ભાઈ, વાપીવાળી જઈ? એટલે પેલો કે શું વાપીવાળી એટલે શું વાપીવાળી? એટલે કે બસનું પૂછું છું, બસ જઈ? પેલો કે જઈ. કે ના જાય. અરે કે જઈ ભાઈ. કે ના જાય. કે તને શું ખબર ના જાય, તું કોઈ મોટો કલેક્ટર છે? કે ના ના, હું એ જ વાપીવાળી બસનો ડ્રાઈવર છું. એક ભાઈ એની ઘરવાળી માટે 2000ની સાડી લાવ્યો. એટલે સાડી લાવ્યો કે એટલે ઘેર લાવીને કે લે, તારા બદલે હું મસ્ત સાડી લાવ્યો છું. તે સાડી જોઈને પછી ઘરવાળી ખુશ થઈ ગઈ. એટલે એનું ઘરવાળાને મને કે વધારે ભાવ કોઈ તો દુઃખી થાય. એટલે કે કેટલાની લાયા? એટલે કે 800માં. કે હા, બહુ સારું કહેવાય, બહુ સારું કહેવાય, 800 રૂપિયામાં સરસ મજાની સાડી છે. કે કશો વાંધો નહીં, તું તાર પહેર હવે. પછી બીજા દિવસે એ ભાઈને નોકરી ગયો એટલે ફોન કર્યો એની ઘરવાળીએ કે તમે જે 800વાળી સાડી લાવ્યા હતા ને, એ મેં 1200માં વેચી મારી છે બાજુવાળાને અને 400 રૂપિયા નફો કર્યો મેં. એનો ઘરવાળો મનમાં દુઃખી થયો કે 2000ની સાડી અને મૂર્ખીને 1200 વેચી મારી, 800 રૂપિયા નુકસાન કર્યું છે, 400 નફો નહીં કર્યો.